Hey guys, good morning. કેમ છો બધા? મજામાં અને મજામાં તો છીએ. આજના અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગાઈઝ ગાઈઝ આજ તો ત્રીજું નોરતું થઈ ગયું અને અમે એક પણ નોરતું જોયું નહીં હજી તો. અને આજનો આવો વ્યૂ આવી રહ્યો છે. અંબાલાલ કી વરસાદ આવવાનો છે, તે વાદળ જેવું કરે છે, પણ હજી વરસાદ આવ્યો નહીં, તે સારું છે. ચલો ગાઈઝ, આપણે એસબીએમ ઉઠ્યા છે. શિખર નોરતો જોવા જ્યાં હતા, શિખર અમે ઉઠ્યા છે, આઠ વાગવા આવ્યા તે અમે ગુડ મોર્નિંગ કરાવીએ. હમ <laughs> ગુડ મોર્નિંગ.
આપણે તો ગાતા નહીં, આમાં તો રોજ. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. ચા બા પીવી છે, બરોબર? ચા બા પી ગયા,
અમાર ગુડ્ડો ઉઠવાન કરે છે. ગુડ્ડુ આજ હું હું કે દીદી ગાઈઝ, અમાર બંકો ત્યાં રાતે બાર બાર વાગે નવરાત્રી જોવા છે, લાઈટો જોવા જાય છે. ભલે ગાતો ના હોય પણ લાઈટો છે, બાર વાગે ઘેર આવે છે. અને અમારે તો એસબી નો અડધો બતાવતા નહીં છે કે અમે રેશી વગળો ગોમમાં લઈ જઈશ ને આઠમા નો અડધો તે આઠમ બતાવશે કાલે.
ઘણું થઈ ગયું, ઘણું થઈ ગયું.
લેન વાળી ક્યાં નવ નો અડધા નવરાત્રી
એક નોરતું જોયું એટલે ઘણું થઈ જાય. એક જ જોવાનું તમારે.
એવું
અમે તઈ શું ગોસો તાન. ફાઇનલી જો આપણે છે ને ચા નાસ્તો કરી અને હવે આવ્યા છે ખેતરે, કારણ કે પટુ ચાલે છે. હા, જો ગાઈસ, ઉપડે જઈએ.
ઉપડે દેજો હતા.
બધું બે રહ્યા છે લે.
શું હવે નવરાણી બે રહે તમે હાલ આયો અને આવો હવે આ મુઠ્ઠીયું પકવી છે, જોજો મયા
હા, ઓહો, પાક્યું છે ને ગૌતમ?
તે આ બધું જોજો.
તો ગૌતમ કાઢી નાખો, શું કેવું?
તે મૂકું કીધું તમે કાઢી દઈએ ગુડ્ડુ કે તારો કાઢી પૈન નાખી દે કીસ ના તાણ
હા, એવું કીધું ના લઈએ તો આ બાજુ છે. Good morning, good morning.
ઉખડી બનાવી છે બાજરી. Good morning, જય માતાજી.
જો વહેલા વહેલા ગાઈસ સુખડી બનાવી છે બાજરીના લોટની.
બાજરીના લોટની બનાવી.
કરતો તો સાફ નહીં હું તો. જો ગાઈસ, ગાડી હતી ને હું હવે શેડના નીચે હતી તો આપણે તો પાર્કિંગ કરી દીધી છે. આ બાજુ એ છે ને હજી સાફ સફાઈ ચાલે છે ગાઈસ. કેટલું કરી સાફ? ખાસું સાફ કઈ નહીં.
આ બધું ખોટાથી ખોટાથી આવી.
બીજું બપોરે ચોળીની સબ્જી, એ રોટલી, એવું બધું બને છે. જો વાલજીન તો અમારે છે ને થોડું ચોદી પડી ગઈ હતી.
હોવે હમ હોવે.
હમ ત્યાં ડ્રેસિંગ કરાવવા જવાનું. તો ગાઈસ જો એના આજે ડ્રેસિંગ કરાવવા જવાનું છે બાર વાગે, એવો ડૉક્ટર આવે છે તે. અને આ બધું અમારે બુંદ રોધી ને આમ વાસણ બાસણ ધોઈ પડવું કરતું
હું હું નેનપણનું યાદ કરું છું.
હું નેનપણનું કઈ જો હશે ને, અમે પેલા નેના હતા ને તાણે આ રીતે કરતા બધું. શું કરતા બધું? તમે રમતો આવી તા કઈ અમે પણ આવું કરતા, એટલે બાળપણ યાદ આવી ગયું આજે.
હા ઓ નેનપણમાં ખાસો બધો ભેગો થયો એ કોકના હેતા ભાળી જઈએ ને કે વના હેતા આપણે તમે હોય કે ના જ હોય કોક કોકને ભાળી દે મોટી જઈ લઈ આવવાની.
હા, આપણા એ તો ભલે પણ બીજે લાઈ વેડી વાળી લાઈ લેખવાલી બાપવાલી બધું એન્જોય કરતા. પણ આજે છે ને ગઈ જો તડકો છે ને તો એમાં તડકા બેહીને જાય.
હમ પણ આ તો આપણે પોતાના હેતરમાં હતું
હા, પણ ગાઈ છે ને બાફીથી મજા ના આવી તો પછી હેકવાનું ચાલુ કર્યું. આજ તો આમ ઈચ્છા થઈ જાય કે ના હેકિંગ ખાવી છે આજ.
બે. હા
તો જો અંગારા પાડે છે આ બાજુ હેકવાનું ચાલુ છે, પટુ હેક છે.
હમ
મઠવાની ખાધેલી તે આજે? અમે મઠવાની, મગની, ચોળીની બધી જ અને પાપડીઓ.
હા, અહીં મઠાણું તો આમાં મઠ કેટલા બધા થતા ત્યાં તો મજા આવી જતી.
હમ ગુડુ તાર ખાવાનું બેટા?
અમે એમાં ભાભી બે સાલ્યા ગયા હતા તે પેલા આમાં જમ્બો હતો, એ ટેકરા પર બેસીને પેલા બે જણ મઠોણી એક જ ખોલીને જાય, મારા બુંદે જરે બોલ કે વદરો ખાધી છે કે એ એવું કરતા અમે બેઠા બેઠા બોલી બોલી બેઠા બેઠા પેલા ખાઈએ જ.
જો ગુડુ કાજી ખાયા કાંડ કરતો એમ તાર ફૂલ એન્જોય કરી જ લેવાનું, ઉંમર ના જોવાનું કેવું, જ્યાં ઈચ્છા થાય ત્યાં બધું કરવાનું કરી લેવાનું.
પછી પછી અમે સારા જ લઈએ, અમે તેવું કરતો પણ મજા આવી જતી હો.
હમ આ તો મજા જ હેકા છે ને આમ થોડું આમ એટલે જોરદાર મજા છે.
તો તે ખાવાના જ ખાવા નહીં તાણ
હું તો તાણ આટલી બધી હેકવાની છે પણ ખાવાનું શું રહ્યું તાણ? અને અમે ચોળી શાક છે કોઈ રોજ ખાઈએ છીએ, એના કરતા રોજ થોડા હેકવાલા.
સુલા વેચેલી ના ખાય.
વાત તો અમારા રોટલા થવા માંડ્યા. તો ગાઈઝ ફાઇનલી જો સાત વાગવાની તૈયારી છે અને મંદિરે આપણો દિલ્હીની જેમ નવરાત્રિનો ત્રીજો દિવસ છે, એટલે લગભગ થોડી જ વારમાં આરતીની સબ શરૂઆત થઈ જશે. તો જો મંદિરે આજ તો લાઇટિંગ ચાલુ થઈ ગયું છે, તો આપણે થોડી વાર પછી જવાનું છે મંદિરે. તો ગાઈઝ આજે પ્રસાદીનો પ્રોગ્રામ છે ને એ આપણો અંકલ તરફથી છે, અમારા નાના અંકલ તરફથી. આજે અમારા અમારા નાના અંકલ છે ને એમ તરફથી પ્રસાદી છે, ખબર? બરાબર એવું.
માઇકમાં બોલવાની
તો ગાઈઝ અમારા બધા દિવસે છે ને ગાઈઝ અલગ અલગ બધા લોકો પ્રસાદી બોલતા હોય છે. તો આપણા અંકલનો વારો છે આજે, તો અંકલને આવ્યા છે, તમને મળાઈએ. તો અંકલને આવ્યા છે, મળાઈએ. તો જો ખબર લાઇટિંગ. હા શું જ્યાં. હેલો સૃષ્ટિબેન, કેમ છો? મજામાં? લેડો આરતી ને જવાનું. હેલો લેડો મંદિરે નહીં જવું?
હેલો હેલો ગુડ્ડી.
ગુડ્ડી ઘેર છે. લેડો જવું નહીં આપણે મંદિરે? હું તૈયારી છે, થોડી વારમાં તૈયાર થઈ જઈશ. એ ગુડ્ડી હેડો, જય જય કરવા આયા. આજ તો બાદરભાવ તરફથી પ્રસાદી છે, મંદિર હેડો. ગાઈસ જો ત્રીજાનો અર્થ અને આપણે ડેકોરેશન ચાલુ થઈ ગયું છે, દર્શન બર્શન કરીએ. તો ગાઈસ દર્શન કરીએ આપણે બે મંદિરે. અમારા સૃષ્ટિબેન, ગૌતમભાઈ, અમારા અંકલને પાછળ આવું છું. થોડી વારમાં આરતી ચાલુ થશે. ગાઈસ આમાં સિંગ તૈયાર થયો છે, હેડો ગરબા ગોડો ચાલુ કરો. આરતી તો થઈ ને તૈયાર થઈ ગયા છે, બોલો. નવરાત્રી હોય દેખાય છે. તો ગાઈસ જો આ બાદ તો આરતીની તૈયારી થઈ રહી, બાજુ પ્રસાદી આવી ગઈ છે. જો આજ તો બુંદીની પ્રસાદી છે આજે.
ભાઈ, જો આરતી તો પતી ગઈ છે, હવે પ્રસાદની, જો બુંદીની પ્રસાદ છે, તો પ્રસાદ વેચવાની છે.
એ પેલા મંદિરો મેં લે થોડું થોડું પેલા મંદિરો.
લે લે.
જય હો, જય હો, જય હો. મારી અંબે મના મઢડે શેલુર વગેરે. શું શું લઈને જાસુ શેલુર વાગે, શું શું લઈને જાસુ શેલુર વાગે. અલ્યા ધજા લઈને જાસુ શેલુર વાગે રે. મારી અંબે મના મઢડે શેલુર વાગે. હોમોજ હોમોજ હોમોજ. એ હા, એ બંકો, હા.